આમ તો તમે ટાઇટલ ને થંબનેલ જોઈને ખબર પડી જશે કે આજનો આપણો આ વિડીયો લાસ્ટ અને કે છેલ્લો વિડીયો છે આપણો. તો કારણ શું છે એ પણ તમને કહી દઉં, કે તમે કહેશો કે કારણ વગરનો છેલ્લો વિડીયોને કેમ આવું બધું થયું, થોડીક આપણે તકલીફ થઈ જશે. જય માતાજી બધા મિત્રોને. તો કેમ છો બધા? મજામાં હશો? પણ હું પણ મજામાં છું નહીં. આમ તો તમે ટાઇટલ ને થંબનેલ જોઈને ખબર પડી જશે કે આજનો આપણો આ વિડીયો લાસ્ટ અને કે છેલ્લો વિડીયો છે આપણો. તો કારણ શું છે એ પણ તમને કહી દઉં, કે તમે કહેશો કે કારણ વગરનો છેલ્લો વિડીયોને કેમ આવું બધું થયું, થોડીક આપણે તકલીફ થઈ જશે, તેના કારણે આપણો Last Video એટલે કે છેલ્લો વિડીયો છે બ્લોગ. અને આજે શું છે એ પણ કહી દઉં. તો આજે મિત્રો, તો આજે કાંઈ નથી મિત્રો, આજે છે ફર્સ્ટ April. તો બધાને થોડોક એપ્રિલ ફૂલ બનાવ્યા, શરૂઆત તમારથી કરી. તો આપણે સૌથી પહેલાં, કારણ કે યુટ્યુબ ફેમિલી હોય ત્યાંથી આપણે કરીએ, તો આજે એપ્રિલ ફૂલ છે. તો આપણો કંઈ છેલ્લો વિડીયો નથી, બસ ખાલી તમારી સાથે એ રીતે પ્રેન્ક કર્યો છે, એટલે કે એપ્રિલ ફૂલ તમને બનાવે છે.
फूल बनाया तो उनको गुस्सा आया।
હજુ આપણે પ્રેન્ક કરવાના છે, ખાલી સાથે એપ્રિલ ફૂલ બનાવવાના છે. એમ તો બે બે ત્રણ લોકોને બનાવ આપણે બનાવવા એમ, કારણ કે આજે છે ફર્સ્ટ એપ્રિલ ફૂલ, એટલે બધા April fool, happy April fool એમ. અને આજે ફર્સ્ટ એપ્રિલના દિવસે મેં તો એવું લાગે આપણે તમારી સાથે પ્રેન્ક કરી મજા કરીએ, એટલે આજે એવું કર્યું એમ કે આપણે ટાઇટલ અને થંબનેલ એવું રાખ્યું કે તમને કદાચ એવું થાય કે કેમ આવું કર્યું, પણ આજે એપ્રિલ ફૂલ હતો તેના કારણે આપણે આ ટાઇટલને થંબનેલ રાખવું પડ્યું. તો બધાને હેપી એપ્રિલ ફૂલ. ને આગળ આગળ જોઈએ આપણે એવો પ્રેન્ક કરીએ ઘણા લોકો સાથે થાય એના સાથે કરીએ, બાકી તમને બતાવે અને વિડીયો તો બે રહેજો. આમ તો મિત્રો આપણે પહેલાં પ્લાન હતો કે થંબનેલમાં ટાઇટલમાં બધું આવું રાખશે કે આપણો છેલ્લો વિડીયોને, કારણ કે આ તો શું તમારી સાથે, બાકી આ એપ્રિલ ફૂલ એટલે આજે ફર્સ્ટ એપ્રિલ ફૂલ April છે, એટલે તમારી સાથે મજા કરીએ એટલે એપ્રિલ ફૂલ બનાવ્યા તમને. અને બીજું એ કે તમને મજા આવે ને આપણે ઘણાને બનાવવાના છે એપ્રિલ ફૂલ, તો એ પણ તમને આમાં બધે તમને મને ખબર પડી જાય કે બીજાને પણ એપ્રિલ ફૂલ બનાવવાના છે, પણ સાંભળવાની ખબર નથી કે આપણે એને પણ એપ્રિલ ફૂલ બનાવવાના છે, એટલે કે અમને એપ્રિલ ફૂલ બનાવશે એ ખબર નથી, પણ તમને મને તો ખબર જ છે. તો આપણે હવે જાય નહીં, આપણે બધાને એપ્રિલ ફૂલ બનાવવા. ચાલો તો શરૂઆત જો બાળકો રમે ને એમના કારણે આપણે એમના સાથે પ્રેન્ક થોડોક એપ્રિલ ફૂલ બનાવવા, એમને એમને જો ખબર નથી કે શું છે, પણ આપણે ચાલો જઈએ એમને એપ્રિલ ફૂલ બનાવીએ. એટલે એ વેખાય લઈ આવો થોડો, જો ફીફસી વાળા લઈ આવજો. આ વેખેરા લાવી બાઇક વાળા ગુલ્ફી વાળા જા, ગુલ્ફી લાલો ની જા. ઓવે હાચું થોડો અહીં લાલો થોડો આ લાલો તમે આ લાલો આમનો થોડો આ લાલો વેખેરો હોન જગન થોડો હટાવો પાછા લઈને હોવે જો હા હટાવો લઈ.
તો તમે આવ્યો તો બેઠા.
તો શરૂઆત કરી છે બાળકોથી અને જે એપ્રિલ ફૂલ બનાવે છે. ગુલ્ફીનું નામ જેવું લીધું હતા દોડીને જે હે, હજી તો આયા નથી પાછા. આવે તો જુઓ તમે રિએક્શન જોજો એમને. પહેલાં આપણે શરૂઆત બાળકોથી કરી એપ્રિલ ફૂલ બનાવવાની. જેવું ક્રિકેટ રમતો હતો ને, જેવું કીધું ગુલ્ફીનું તો એ વિચારીએ ખાલી એમને એપ્રિલ ફૂલ બનાવે છે, મજા કરી છે. અને જુઓ પ્રેન્ક કરી એમની સાથે, એમાં દોડી ગયા વળી પાછા આવતા તમે બતાવું રિએક્શન કેવું હશે, શું કહે છે આઈકણ આવીને નથી ને. જુઓ તો આવતા રહ્યા, દોડી ગયા હતા. ક્યાં ગયા બધા? બધા ક્યાં ગયા? એમ નથી તો જતો રહ્યો હશે. તમે બાઇક લાવ્યા હતા તો આ દેખતા હશે, તમારે જવું પડે અહીંયા કને. નતો ઓલા કોઈ? ના ના ઓલા તમે તમે જ્યાં નહીં હોય ઠેઠ અહીંયા કને હતા. હા હા, માતા નહીં હતો, હા હતો. કોઈ નથી? હા, ગોપાલ નતો લાલો? હશે હશે. ગુલ્ફી ના ખાધી? ના ખાધી એમ ને? ફીફસી ગુલ્ફી આ ખાય છે રો બધા ઓલા ના ખવડાવ એમ નથી.
ના આરે પૈસા લે હું હું એમ લાય અમે દુકાને
તમારી સાથે મજાક કરી છે, કોઈ નતું. હા, પ્રેમ કરે ખાલી એપ્રિલ ફૂલ બનાવ્યા તમે. ગુલ્ફી ના ખાધી?
ગપ્પા આલી રાંધો કે તાગડ્યો અમર.
બધાને એપ્રિલ ફૂલ બનાવ્યા.
April fool banaya.
બાળકો સાથે બરાબરનો પ્રેન્ક કર્યો, એટલે કે એમને થોડોક એપ્રિલ ફૂલ બનાવે. આ બધું મનોરંજન છે એમને. જે આમ તો મેં જે રીતે પ્રેન્ક કર્યો, પણ જે ક્રિકેટ રમે રહીને જે આપણી વાડીએ દડો બેટ બધું આપણું છે, એટલે મજા આવે છે અને તે રમવા આવે છે. એમની સાથે આપણે આપણે પણ પ્રેન્ક કર્યો એટલે એપ્રિલ ફૂલ બનાવે એમને. એટલે તેમને આપણા તરફથી બેટને દડો પણ આપવામાં આવે, એટલે ત્યાં રમતા હોય છે. હજુ આપણે પ્રેન્ક કરવાના છે, એપ્રિલ ફૂલ ખાણા બનાવવાના છે. પહેલાં આપણે નાસ્તો કરી લઈએ. આજે છે ફર્સ્ટ April ને બધાને આપણે પ્રેન્ક પણ કરવાને, એપ્રિલ ફૂલ પણ બનાવવાને. હવે આપણે જે આગળ એપ્રિલ ફૂલ બનાવવાના છે એટલે પ્રેન્ક કરવાનું છે, તે અમારે ભાઈ અને ભાભી છે, તેમની સાથે આપણે કરીએ. તેના માટે આપણે કંઈક લાવે છે, એટલે ત્યાં બોક્સમાં છે. તમને પણ ખબર નથી કે શું છે, પણ એ એમને પણ ખબર નથી, એટલે એમની સાથે કરીએ આપણે એપ્રિલ ફૂલ બનાવીએ એમ. ચાલો આપણે, તમને પણ ખબર નથી એટલે ત્યાં જઈએ ને આપણે.
આઈસ્ક્રીમ સાચો,
ત્યાં ક્યાં હે તો કશું
આઈસ્ક્રીમ શું કશું નહીં, એ રહ્યું અંદર.
આ દેખાતું જ નહીં જણા હે. અને આ ખોખું દેખાય રહ્યો નથી, આઈને દેખાય રહ્યો.
એટલે આઈસ્ક્રીમ અંદર ગુડી ખાવા આઈસ્ક્રીમ તારે ખાવા રોણ કતાર ખાવા સાચું આઈસ્ક્રીમ હે.
નહીં કે રંકા
આટલો વજન શું હે તારે ખબર તો નહીં?
પેપ્સી લાગે.
ફેફસી નથી, આઈસ્ક્રીમ હે. હા
તો નાકે પથરા હે ઠાકડે રાખે.
ના, પેપ્સી હે, પેપ્સી
હા, પથરા પથરા કે ખખડે.
આ ફેફસી હોય, કેએફસી
પેપ્સી પડી છે.
હા
કેએફસી હોય.
ડેરી.
એ શું હે?
અલા અલા, આટલી બધી ના આવે તો ભાઈ.
ફેફસી છે.
રાધા ના ખાવી રમાય.
હા તો ખાસ
રાધા એ રાધા, રાધા ના.
ખાઓ ખાઓ, છોકરાનો ઉતરા થાય એમ ના થાય. જો બરાબર ના એપ્રિલ ફૂલ બનાવ્યા છે. હા,
રોન કરનાર તેમ.
ફેફસીથી આઈસ્ક્રીમ ના નીકળે. રોડ કતર ખાવી?
ના ના.
હા. તો આજે મિત્રો હતો ફર્સ્ટ April દિવસ અને બધા આપણે જે રીતે બાળકો સાથે April દિવસ કર્યો અને એમાં ભાઈ થશે એટલે જે પ્રેન્ક કરે એ ટાઈપનું, મતલબમાં આપણે જે આ બધું પ્લાનિંગ પહેલાંથી હતું જ, પણ આ તો આપણે તમારા મનોરંજન ખાતે જે રીતે કર્યું. આમ તો પ્રેન્ક કેવો હોય, આ વિલેજ એપ્રિલ ફૂલ દિવસ આપણે જે રીતે મનાવ્યો છે, તમારા માટે કેવો વિડીયો લાગ્યો એ પાસે જણાવી લેજો. અને આપણે જે ફર્સ્ટ April ઘણા લોકો અલગ અલગ રીતે મનાવતા હોય, પણ આપણી રીતે આપણે મનાવ્યો. બાકી તમને પસંદ આવ્યો હોય ને તો કમેન્ટમાં જણાવજો કે કેવો લાગ્યો છે. અને આ સાથે અત્યારે સાંજ પડવા આવી છે, જો સૂર્યનારાયણ પણ આથમી ગયા છે. તો અત્યારે તળાવ અહીંયા નજીક છે, ત્યાં ઊભા છે આપણે. બાકી તમને વિડીયો કેવો લાગ્યો અને આ એપ્રિલ ફૂલ દિવસ કેવો લાગ્યો એ જણાવજો કમેન્ટમાં. તો મળીશું ફરી વાર નેક્સ્ટ વિડીયો. જય માતાજી.